નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકામાં અંદાજિત ચાળીસથી પિસ્તાળીસ જેટલા ઈંટ ઉત્પાદકોના ભઠ્ઠા આવેલા છે, જેમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ઈંટોને મોટા પાયે નુકસાન થતા ઈંટ ઉત્પાદકો મૂંઝવણમાં પડ્યા છે. જંબુસરમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ઈંટોને મોટા પાયે નુકસાન થતા ઈંટ ઉત્પાદકો મૂંઝવણમાં પડ્યા છે. ગઈકાલે આવેલા કમોસમી વરસાદના કારણે જંબુસર તાલુકાના ઈંટ ઉત્પાદકોએ પોતાની ઈંટોને પકાવવા માટે કાચી ઈંટો તૈયાર કરી હતી, પરંતુ અચાનક કમોસમી વરસાદના કારણે લાખોની સંખ્યામાં ઈંટો વરસાદમાં પલળી જતા ઓગળી ગઈ હતી, જેના કારણે ઈંટ ઉત્પાદકોને મોટું નુકસાન થયું હતું. જંબુસર ઈંટ ઉત્પાદકોએ સરકાર તેમના ભઠ્ઠાનો સર્વે કરે અને સહાય આપે તેવી માંગ કરી રહ્યા છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ગઈકાલે રાત્રે કમોસમી વાવાઝોડા સાથે જે વરસાદ પડ્યો એના કારણે ઈંટ ઉત્પાદક જે જંબુસર તાલુકામાં ત્રીસથી પાંત્રીસ ભઠ્ઠા જે છે એમને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. એમાં લાખોની સંખ્યામાં ઈંટોનું, કાચી ઈંટોનો જે સ્ટોક હતો એ નુકસાન થયું છે. ખરેખર હજુ તો સિઝન ચાલુ છે ને એટલો બધો મોટા પાયે નુકસાન થયું છે. અમે સરકારશ્રી પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારી પાસે અમારું પાછળ થોડું ધ્યાન દોરે, અમે ઇન્સ્પેક્શન કરે કે અમારું શું શું મોટા પાયે દર વર્ષની જેમ નુકસાન થાય છે અને અમારી વારે આવે. બસ સરકારશ્રી પાસે અમે એવી અપેક્ષા રાખીએ છીએ.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.